યુવાન દોસ્તો અને વાલા પત્રકાર મિત્રો, અમિતભાઈ, તુષારભાઈ અને મુકુલજી આપણને ખૂબ વાત કરવાના છે. આ બહેનો બેઠી છે, મારે થોડીક બહેનોને વાત કરવી છે. વોટ ચોરીનો મુદ્દો એ ખાલી મતદાર યાદીમાં ચોરી નથી કરતા. એ બધા આગેવાનો એમ કે મુકુલજી કે અમે મત વધારે આલીએ છે, નીકળે છે ઓછા કેમ? આવું કહો છો તમે? તો એ વોટ ચોરી ભાજપના મતો દેશમાં ઓછા છે, ગુજરાતમાં 30-35% છે અને આપણા મતો 65 થી 70% છે. તમે જોજો, આપણું બૂથ હશે ત્યાં મતદાન ધીમું ચાલતું હશે અને ભાજપનું હશે ત્યાં સડસડાટ ચાલતું હશે. આપણી બહેનો 4-4 કલાક ઊભી રહે તો એનો વારો આવતો નથી. ધારાસભ્ય અમૃતજી, તાલુકા જિલ્લા ચૂંટણીઓ આવે અને મતદાર યાદી જેવી આવે એવી ચેક કરજો. આ કાંકરેજ તાલુકાના ભાજપના 20,000 બોગસ મતદારો છે, એને તમે કાઢો એટલે તાલુકા પંચાયત તમારી, જિલ્લા પંચાયત તમારી. અમિતભાઈ વાત કરશે કે આ બધું છે ને ભાજપ જીતે છે કેમ, એટલે એમાં નહીં પડવું અમિતભાઈ તમારા વિષયમાં. પણ આ પ્રજાને ચેતવવા માટે આવ્યો છું કોંગ્રેસને. રાહુલ ગાંધી ઉપર જુદા જુદા રાજ્યોમાં 42 પોલીસ કેસ છે, 42. કાંતિભાઈ, અમરતજી અને આગેવાનો બેઠા છે, ગુલાબસિંહ, પોલીસની ધરાઈ લાકડીઓ ખાઓ. ગેનીબેન, આ ચોથી વખત બનાસકાંઠામાં વરસાદે રાહત તાણ કર્યું છે, ચોથી વખત. તમારું સાચું નુકસાન છે ક્યાંય મળે છે ખરું? ભાજપ વાળા કે બધાને આલી દીધું. આ પત્રકારો બેઠા છે, તમને બધાને પૂછું છું કે જ્યારે જ્યારે વરસાદે નુકસાન કર્યું ત્યારે ખેડૂતને નુકસાન થયું, જેની ભેંસો તણાઈ ગઈ, પશુ તણાઈ ગયા, એને ખૂબ આલ્યું છે એવું ભાજપ વાત કરે છે. બહેનો નથી મળતું? આ બહેનો ના પાડે છે, ભાઈઓ આ પાડે છે. એટલે હાથ તો ઊંચા કરો, નથી મળતું એવું.
તમે અહીંયા જો તમારું મોઢું નહીં ખોલો, પક્ષનો પરિવાર બેઠો છે ત્યાં તમે તમારા પ્રશ્નોને વાચા નહીં આલો, તો હજુ તો ભાજપની સામે લડવાનું છે. ભાજપના ધારાસભ્યોને ચેલેન્જ કરવાની છે. ગેનીબેન કરો કંઈક 4 મહિનામાં એવું કે જે ગામમાં નુકસાન થયું અને એ ગામમાં વળતર નામ બન્યું હોય તો ભાજપને ગામમાં પ્રવેશ બંધી બંધ કરી દો, ગામમાં આવવાનું બંધ કરી દો. બેસણામાં જઈએ છીએ, વિવાહમાં જઈએ છીએ, ધાર્મિક પ્રસંગોએ જઈએ છીએ, કોંગ્રેસ વાળો જ્યાં જાય ત્યાં જે પ્રજાને તકલીફ પડે છે ને વાચા આપે, બોલે, એ જાતનું કામ આપણે કરવું પડશે. નહીતર એ તો નક્કી કરીને બેઠા છો ચૂંટણી આવવા દો, રાજસ્થાન નજીક છે, અહીંથી કન્ટેનર ભરી ભરી લાલ લીલું પાણી ઉતારશે. ઉતારે છે કે નથી ઉતારતા? અને વાટ જોઈને બેઠા હોય છે કે પેટીઓ ચારે આવે. બેનો, તમે આ વખત ધોકા તૈયાર રાખજો ઘરમાં. કોંગ્રેસ નક્કી કરે કે અમારે મત લેવા છે પણ વ્યસનનું ખપ્પર દારૂ ક્યાંય વેચવો નથી, એ નક્કી કરે. ભાજપ વેચવા નીકળે ક્યાંય પહેવા દેવો નથી. શું આપ્યું આપણા યુવાનોને? છોકરો પોલીસની તૈયારી કરે, તલાટીની તૈયારી કરે, મારી દીકરી પોલીસમાં જવાની તૈયારી કરે, આંગણવાડીમાં નોકરી લેવાની તૈયારી કરે, શિક્ષિકા બનવાની તૈયારી કરે. 10-10 વર્ષથી પેપર આપે, પરીક્ષા આલે, પણ ક્યાંય મેળ પડતો તો આ લઈ જાય છે કોણ? તમારા ભાગની નોકરીઓ ભાજપ લઈ જાય છે, તમારા ભાગનો પૈસો ભાજપ લઈ જાય છે, તમારા ભાગનું જે લોકશાહીમાં તમને મળવા પાત્ર છે એ ભાજપ લઈ જાય છે. એટલે આપણું લઈ જતું હોય એ ચૂંટણી આવે ત્યારે એને જાકારો આલવાની જવાબદારી આપણી થાય છે. અહીંયા એક એક બૂથ ઉપરથી 100-100 નામો, નામ અને સહીઓ કરવાની છે વોટ ચોરીના નામે. ગોપાલજીભાઈને બધાને વિનંતી કરું છું કે એક એક બૂથ ઉપર ફોર્મ આપી સાચી 100 સહીઓ થાય, 100 નામ લખાય, એના મોબાઈલ નંબર લખાય, એવી વ્યવસ્થા 10 કે 11 તારીખ સુધી આપણે પૂરી કરવાની છે. તો એની વ્યવસ્થા પણ તમે ગોઠવજો. ગેનીબેને ખૂબ સારી વાતો કરી છે, ખેડૂતોની તકલીફ પડી છે એની, વોટ ચોરી જાય છે એની, અને શિવાભાઈએ જે છેલ્લે વાત કરી કે આ બધું થવા છતાં પણ ભાજપ કેમ જીતે છે, તો એ અમિતભાઈને મુકુલજી વાત કરવાના છે. ત્યારે તમને સૌને વિનંતી કરું છું, પરિવાર લડી રહ્યો છે રાહુલજીનો, લડી રહ્યા છે પ્રિયંકાજી, સોનિયાજી એક પ્રોગ્રામમાં આવે છે અને 4 દિવસ હોસ્પિટલમાં જાય છે. આ નેતૃત્વ લડાઈ લડી રહ્યું છે અને આપણી લડાઈ લડી રહ્યા હોય ત્યારે દેશમાં એ લડાઈ લડે, પ્રદેશમાં અમિતભાઈ લડાઈ લડે, ગુજરાતમાં મુકુલજી અને સુભાષિનીજી આપણી લડાઈ લડે, તો આપણા જિલ્લામાં, આપણા તાલુકામાં અને આપણા ગામમાં આપણે આપણી લડાઈ લડવી પડે કે નહીં એ વિચારીને લડાઈની શરૂઆત કરો. છોડી દો શરમ. ક્યાંક 10 જણા બેઠા હોય અને 2 જણા ભાજપવાળા બેઠા હોય તો એને પૂછો, એની પાસે જવાબ માંગો. અહીંયા સરસ મજાનો ગઢવી અમારો પ્રોગ્રામ કરતો હતો. જે લેખકો છે, જે પત્રકારો છે, જે કવિઓ છે, એને વિનંતી કરું છું કે સરકારની સામે સવાલો પેદા કરો. રાજદ્વારી કવિઓ નથી, એનો ઇતિહાસ લખાયો નથી. જે ખોટું રાજ કરતા હોય એના ગાળા ગાવા વાળાના પત્રકારોના ઇતિહાસ લખાયા નથી. જે બહેનો ઉપર બળાત્કાર કરતા હોય એવાને ખુલ્લા પાડે એ જ સાચો પત્રકાર, એ જ સાચો કવિ, એ જ સાચો લેખક બનવો જોઈએ. કાક બાપુએ કીધું છે કે સરકારી ગાયકો નથી અમે. રાજા રજવાડામાં બેઠા હોય ને ત્યાં ખુલ્લેઆમ વાત કરતા હતા કે એ રાજા, તું પાલનહાર નથી, તું અહીંયા બેઠો છે પણ તારા અધિકારો એ રૈયતને રંજાડે છે. એ કવિઓ હતા, એ લેખકો હતા, એ પત્રકારો હતા. એ આલમને પણ વિનંતી કરું છું, જ્યાં ખોટું થાય, અમારું ખોટું થતું હોય તો અમારું પણ બતાવો. અને એ જ વાત સાથે સમગ્ર કાંકરેજમાં થઈ ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છે. આ ત્રણેય વક્તા બોલવાના બાકી છે. આ બાજુ જે ઉભા છે ને ટોટલે, એમને વિનંતી કરું છું કે આ બાજુ આવી જાઓ. ખુરશીઓ હજુ તમારી વાટ જોઈને બેઠી છે. અને 4-5 આગેવાનોને ગુલાબ મોહમ્મદસિંહભાઈ પેલી બાજુ રાખજો. આ ચારેય આગેવાનો પૂરી વાત ના કરે ત્યાં સુધી એક પણ ખુરશી ઉપરથી કોઈ ઉભા ના થાય, એ જ વિનંતી સાથે જય હિન્દ, જય ભારત.